રાજકોટ શહેર હંમેશા વિકાસ, સંસ્કાર અને સ્વાભિમાનનો ધ્વજ ઊંચો રાખ્યો છે. મિત્રો, આજે આપણું રાજકોટ સ્માર્ટ સિટીના માર્ગે જઈ રહ્યું છે, ત્યારે આપણા રાજકોટની અંદર નવા વિકાસના ઘણા આયામો છે. એમાં આપણા ફ્લાયઓવર હોય, અટલ સરોવર હોય, અનેક સુવિધાઓ. આપ જાણો છો, બહેનોને અહીંયા ખબર છે, આપણે મોટી ઉંમરના બહેનો છે, એને પહેલાં આપણે પાણીની સમસ્યા બહુ હતી. આપણે નર્મદા આવતા પાણીના સમસ્યાનો જળ મૂળથી નિકાલ કર્યો છે. તો એવી જ રીતે આ શહેરને આપણે સૌ સાથે મળી સ્વચ્છ શહેર બનાવીએ, સુંદર શહેર બનાવીએ. આપણે સૌ પાણીનો બચાવ કરીએ અને પાણી રોકવામાં પણ સહભાગી થઈએ. પર્યાવરણની જાળવણી કરવા માટે આપણે વૃક્ષ વાવીએ. દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક આપણને નારો આપ્યો છે કે એક એક પેડ મા કે નામ પર. આપણા કોઈ જન્મદિવસ હોય કે કોઈ આપણો સારો પ્રસંગ હોય તો એક પેડ આપણે વાવીએ અને આપણે પર્યાવરણની જાળવણીમાં સહભાગી થઈએ. આ શહેર સુંદર અને સુખદ બનાવવામાં આપણો સરકારનો સંકલ્પ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ સંગઠન છે, જ્યારે કાર્યકર એ સૌથી મોટો આધારસ્તંભ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત વિશ્વમાં ગર્વથી ઊભું છે. હમણાં આપણા ગોવિંદભાઈએ વાત કરી કે આપણા દેશના આદરણીય વડાપ્રધાન અને ગૃહમંત્રી અમિતભાઈ જ્યારે વિદેશોની ઘણી સરકારો સામે લડત આપતા હોય ત્યારે એ એના જીવના જોખમે ઘણું કામ કરતા હોય, ત્યારે આપણે પણ એને તમારા વતી, હું બધા વતી અભિનંદન આપું છું. અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજકોટ પણ વિકાસના નવા મંચ ઉપર પહોંચ્યું છે.
એ લોકોને એમાંથી પૂરક રોજગારી પણ મળે અને આપણને ઉચ્ચ ક્વોલિટીની ગુણવત્તાવાળો માલ પણ મળે. આપણે એક નક્કી કરીએ, આપણા ઘરથી નક્કી કરીએ કે વિદેશી કોઈ પણ વસ્તુ ભારતમાં બનતી હશે અને એ મારા જ્યારે જરૂરિયાત હશે તો એ ખરીદવાનો જ આગ્રહ રાખીશ અને એના કારણે દેશનો પૈસો દેશમાં રહેવાનો. આજે એસઆઈઆરની શરૂઆત પણ થઈ ચૂકી છે. તમામ.
રાજકોટ શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર 13માં આજે દિવાળી પર્વનું સ્નેહમિલન રાખવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, મેયર સહિતના કોર્પોરેટરના તમામ આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકર્તા બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સર્વને નવા વર્ષની શુભકામના પાઠવી હતી અને હર ઘર સ્વદેશી નારાને બુલંદ કરવા માટે બધાને અપીલ કરાઈ હતી. નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે દેશના વિકાસ માટે મથામણ કરી રહ્યા છે ત્યારે 2047માં દેશને વિકસિત ભારત બનાવવાની નીમ છે, ત્યારે સર્વ લોકોનો સાથ એ મહત્ત્વની વાત છે. ત્યારે દરેક ભારતીય ભારતના વિકાસમાં પોતાનો સહયોગ કરે અને સ્વદેશી અત્યારે અપનાવે. ભારતને જે જરૂરિયાત છે કે સ્વદેશી અપનાવે ને ભારત મજબૂત બને. ત્યારે ઓપરેશન સિંદૂરમાં પણ આપણે સાબિત કરી દીધું દુનિયાને કે ભારતની તાકાત શું છે અને ભારત પાસે શું છે. એટલે ભારત ક્યાંય કોઈ દેશથી પાછળ નથી. સ્વદેશી અપનાવીને ભારતને મજબૂત કરીએ અને આપણે સૌ મજબૂત બનીએ એવા નારા સાથે આજે વોર્ડ નંબર 13ના સર્વે કાર્યકર્તા ભાઈઓ બહેનો અને સર્વ આગેવાનો અને સમાજ અને સર્વને 13 નંબર વતી, કોર્પોરેટ વતી હું સૌને શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
રમેશભાઈ ટીલાળા, પૂર્વ કેબિનેટ મંત્રી ગોવિંદભાઈ પટેલ તેમજ આ વિસ્તારના ઝોનની અંદર મહામંત્રી તરીકેની જવાબદારી છે તે વિરેન્દ્રસિંહ વાળા, કોર્પોરેટર સોનલબેન સેલારા, નીતિનભાઈ રામાણી, સુરેન્દ્રસિંહ વાળા, વોર્ડના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ જ્ઞાતિની અંદરથી પધારેલા આગેવાનશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા મારા કર્મનિષ્ઠ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, નવું વર્ષ આપના માટે ખૂબ સુખી સમૃદ્ધિ આપે, ઈશ્વર આપના તમામ મનની ઈચ્છાઓ પૂરી કરે, આપણા પરિવારની અંદર કોઈ પણ નિરોગી જીવન જીવે તેમજ એક સારા સંકલ્પની સાથે આપણું નવું વર્ષ છે એ આપણે નિભાવવાનું છે. ત્યારે સારા વિચારો, રોજનો એક દિવસ મારા માટે સારો, 365 દિવસ મારા માટે શુભ રહે. નવા વિચારો સાથે જ્યારે નવું વર્ષ આપણે ચાલુ કરીએ છીએ ત્યારે ભારતને આગળ લઈ જવા માટે થઈને કોઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એકલા હાથે આ કામ નહીં થઈ શકે. એના માટે આપણે એના હાથ મજબૂત કરવા માટેનો આ એક સંકલ્પ પણ લેવાનો છે. આટલા બધા કાર્યકર્તાઓ જ્યારે પાર્ટીની સાથે જોડાયેલા છે ત્યારે પરિવાર દિવસે ને દિવસે મોટો થતો જાય છે, એનો આનંદ પણ છે. સારા વિચારો સાથે પાર્ટી જ્યારે ચાલી રહી છે ત્યારે આપનો સાથ અને સહકાર જ્યારે મળ્યો છે ત્યારે આટલા બધા સારા કામો કરવાનો અવસર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળ્યો છે. તો ચાલો આ નવું વર્ષ આપણા માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે અને નવા વિચારો સાથે દરેક દિવસ આપણા માટે શુભ રહે. અસ્તુ, ભારત માતા કી જય.